નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે વીડિયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ વિડીયોમાં રબારી સમાજના એક બા કૃષ્ણ મંડળમાં એક જોરદાર કૃષ્ણ ભગવાનનું ભજન ગાઈ રહ્યા છે અને દોસ્તો આટલી ઉંમરે પણ તે સારું ગાઈ રહ્યા છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો તમને પણ કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવજો.
મળવા આવો છું નિરવર શામળિયા. વાયો વાદળ ઉમટ્યો, તારા પગેરા થોડી મોજડી, તમે ચાલો ચમકતી ચાલ મળવા આવો છું નિરવર શામળિયા. યાવા વાયો વાદળ ઉમટ્યા.